ફરી એકવાર છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના આદિવાસી યુવા નેતા રાજેશ રાઠવાએ તંત્રના આંખ અને કાન ખોલવાનો પ્રયાસ કર્યો છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ગઈકાલે બનેલી ઘટનાનું પુનરાવર્તન છોટાઉદેપુર જિલ્લામાં ન થાય તે માટે છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા રાજેશ રાઠવા ઉર્ફે રાજેશ લગામી દ્વારા કલેક્ટરની રૂબરૂ મુલાકાત લઈ એક પત્ર પાઠવ્યો છે, જેમાં તેમણે રજૂઆત સાથે વિનંતી કરી છે કે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો રંગપુર નાકા પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ઓરસંગ નદી ઉપર આવેલ પુલ કે જે જર્જરિત બની ચૂક્યો છે, છતાંય આ બ્રિજ ઉપરથી પ્રતિદિન હજારો વાહનો, જેમાં અતિ ભારદારી વાહનો પણ પસાર થઈ રહ્યા છે, ત્યારે આ બ્રિજ ઉપરથી પસાર થવું એ ચોક્કસ જોખમી છે. તેવા સંજોગોમાં આ બ્રિજ ઉપરથી ભારદારી વાહનોની અવરજવરને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, જેને લઈ સંભવિત દુર્ઘટનાને ટાળી શકાય. રાજેશ રાઠવાએ કલેક્ટરને રૂબરૂમાં આ પત્ર પાઠવ્યો છે, સાથે આ જ સંદર્ભે મૌખિક રજૂઆત પણ કરી છે. ત્યારે રંગપુર નાકા પાસે આવેલ ઓરસંગ પુલ ઉપર તેઓ પહોંચ્યા હતા અને ત્યાંની તાદ્રશ્ય સ્થિતિ સાથે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે
આજે હું કલેક્ટરશ્રીને સવારમાં જ હું મળવા ગયો હતો અને મારા લેટર પેડ પર એમને મેં લેખિતમાં જાણ કરી છે કે નેશનલ હાઈવે નંબર છપ્પન છે આ, અને આ હાઈવે નંબર છપ્પન પર ડોન બોસ્કો પાસે એક બ્રિજ આવેલો છે. એ બ્રિજને સો વર્ષ કરતાં પણ વધારે વર્ષ થઈ ગયા છે અને આ બ્રિજની અહીંયાના એન્જિનિયરો દ્વારા એનું ચેકઅપ કર્યા બાદ એને લેખિતમાં રજૂઆત બી કરી દીધી છે, લેખિતમાં એમને લખાણ બી આપી દીધું છે કે આ બ્રિજ હવે ઓવર ટાઈમ થઈ ગયો છે, હવે ટકી શકે તેમ નથી. તો છતાં પણ વહીવટી તંત્રએ ધ્યાનમાં ન લેતા અને વહીવટી તંત્રને અને આ ગઈકાલે જે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે, એ ઘટના ફરી પાછી અહીંયા છોટાઉદેપુરમાં ન દોહરાય એના હેતુ અગાઉથી જ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આનાથી, કારણ કે આ વરસાદમાં આ જો બ્રિજ તૂટી જાય તો મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે અને મધ્યપ્રદેશને જોડતો કનેક્ટિવિટીવાળો જે બ્રિજ છે, પછી આ તૂટ્યા પછી અમે ચોમાસાની સિઝનમાં ડાયવર્ઝન બી શક્ય નથી અહીંયા. એટલા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે રજૂઆતમાં એ જ છે કે સ્કૂલ વાહનો, સ્કૂલ બસ અને બાળકો જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જે સ્કૂલ સ્કૂલ પર જાય છે, આવે જાય છે, એ લોકો સિવાય અને ફોર વ્હીલ આ લોકો સિવાયના તમામ ભારે વાહનોને બંધ કરવા હું કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે. તંત્રએ જ્યાં સુધી કુદરતનો બીજો તમાશો કે કુદરતનો તો તમાશો ના કહેવાય, પણ કુદરત બીજો નિર્ણય ના હાલે ત્યાં સુધી આ લોકો વહીવટી તંત્રના કાન નથી ખુલતા. વડોદરા જે બ્રિજ તૂટ્યો છે એ બ્રિજ એ ચાલીસ વર્ષ જૂનો બ્રિજ હતો. ત્યાંના પણ સ્થાનિક રજૂ નેતાઓ, સ્થાનિક આગેવાનોએ ત્યાં બ્રિજ માટે રજૂઆત કરી, તોય છતાં તંત્રએ એને આંખ તંત્રએ એને બે ઇગ્નોર કર્યું અને તો આ મોટી જાનહાનિ થઈ. એનો જવાબદાર કોણ? આ ઘટના પણ અહીંયા થઈ શકે તો એનો જવાબદાર કોણ રહેશે? તંત્રએ જવાબદારી ના લે, તંત્રએ ઉલટાના હાથ ઊંચા કરી દેશે તો આ બહુ મોટી ઘટના બને એવો ઇસ્યુ છે આ આ બ્રિજ તૂટ્યા પછી. અને આ બ્રિજના સો વર્ષથી ઉપર થઈ બ્રિજ વર્ષ થઈ ગયા છે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.